મારી દેવી બોલું રે, એ દૂધડા પાવા આવી રે, એ દૂધડા પાવા આવી રે, એ બગલા દૂધ પી લે ભગારે, એ દૂધ પી લે ભગારે.
હમ હમ
પછી એમાં વૈશમાં સાણકું મારી.
હા.
હે બાપ, કદાચ મારી ભગલાની મેલડી આજ મારી જો મારી કદાચ સમજો તારા તારા દૂધના દીવે જો કદાચ મારી ઘીના દીવે જો આજ દિવેલ બળતા હોય ને આજ મારી દિવેલિયાની ભેં લઈ ગયા મારી.
હા.
એટલે પછી ભગલો પછી રોવા બે, એ ભગલા લાંઘડે નાખી. આ તમે કેમ બધા ભૂખ્યા મરો છો ત્યાં આટાણા?
હા
એ ભગલા લાંઘડે નાખી રે, એ બાઈ મારી સંધન લાવો રે, એ બાઈ મારી ભગર લાવો રે. એટલે કે ભગલા લાંઘડ નાખી, બાઈ મારી ભગર લાવો અને મારી સંધન લાવો.
હા હા.
બાપા કાંઈ દીધું નહીં. અને
નમસ્તે, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Ugam saheba digitalમાં. આજે આપણે મેલડીમાના મંદિરમાં થયેલ ચાર કિલો ચાંદીના સત્તરની વ્યથા સાંભળશું. તો ત્યાંના બાપભાઈએ કર્યો મનસુખભાઈને ફોન, તો સાંભળો તે કોલ રેકોર્ડિંગ. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો સાંભળો તે કોલ રેકોર્ડિંગ.
એ જય ભીમ.
જય ભીમ.
મનસુખભાઈ, ત્રણ ચાર દિવસ ફોન કરતો હતો. મેં ઓલા વોટ્સઅપમાં મેસેજ મોકલ્યા છે, વિડીયો ને એવું.
શેના?
આપણે મંદિરમાં સત્તરની ચોરી થઈ ને,
હે?
મંદિરની મારી પાસે સત્તરની ચોરી થઈ છે.
મંદિરમાં?
હા,
ક્યાં મંદિરમાં?
મેલડીમાના મંદિરમાં.
હે?
મેલડીમાનું મંદિર છે પીપળવા, ગારિયાધાર તાલુકાનું.
મેલડી ક્યાં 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 કણે?
બા ગારિયાધાર તાલુકાનું પીપળવા ગામ.
હે?
ગારિયાધાર તાલુકાનું પીપળવા ગામ છે.
આપણે કઈ સમાજમાંથી બોલો?
આપણે વણકર.
હા હા, તમારા ગામમાં મેલડીમાનું મંદિર છે.
હા, બહુ જોરદાર હતું મેલડીમાનું મંદિર.
હા, હાલો ભાઈ.
અને સત્તર હતા લગભગ સાડા ચાર કિલાના.
એટલે હોનાના?
હા, સાંજીના.
ચાંદીના સાડા ચાર કિલો. એટલે સત્તર બતર બધું લઈ ગયા.
બે સત્તર ને બીજા સોનાના ત્રણ ચાર ઝીણા સત્તર હતા એ. અને બાબુભાઈ.
તમારું આખું નામ શું કીધું? બાબુભાઈ. આખું નામ?
બાબુભાઈ અમરાભાઈ.
બાબુભાઈ અમરાભાઈ. અટક તમારી?
અમારે તો કણબી.
હે?
કણબી કણબી પીપળવા.
કણબી. અને આપણા મેલડીમાનું મંદિર ક્યાં આવ્યું?
પીપળવા, ગારિયાધાર તાલુકાનું.
એટલે તમારા કુળદેવી છે કે તમારા મઢના ક્યાં કે છે ને?
મઢના જ છે અમારે.
મઢના છે.
હા, કુળદેવી.
આ ક્યાં મેલડીમાં હતા?
એ જોગા દાદા કણબીની મેલડીમાં કહેવાય.
જોગા દાદા કણબી નામાંકિત મેલડીમાં છે.
હા હા
હા કપા.
હા, કાપા ક્યાં અમારે
એના ભુવા કોણ છે?
હા, એ અમારા કાકાના દીકરા ભાઈ છે,
એનું નામ શું છે?
એનું નામ અર્જુનભાઈ છે, અર્જુનભાઈ પૂનાભાઈ.
અર્જુનભાઈ. એ મેલડીમાં ભુવા.
હા,
તો એને રાતે મેલડીમાં સપના નથી થઈ ગયા કે ભાઈ ઉઠો ઉઠો, તમારો ડો સોરી થઈ ગયો મઠમાં? ઈ
નથી સરતા એ તો વાંધો. આ તમે ચાર દિવસ તો બેઠા છે ભૂખ્યા તરીકે
ક્યાં બેઠા છો?
મંદિર જ.
કેમ
તો આ કાકા આવી જાય ને એમ કેસ કેસ કર્યો, પછી ઓલે કૂતરી લાવ્યા હતા.
આ ઈ આવી ગયા? કેસ થોડો કરાય તો માતાજી લે આવે ને. પણ પોલીસ વાળે તપાસ બપાસ કૂતરા બુતરા લેવા હતા
હા, કૂતરા લાવ્યા હતા ને.
પછી તોય જીડ્યા નહીં.
ના ના, હજી નથી જગ્યા. મેં કીધું આ વીડિયો ભાઈ.
એટલે તો આ મેકરણ ગાર્ડન નો દુવો છે ને, એટલે જ એને કીધું કે કુળદેવ કરતા કૂતરી ભલી.
હા, એ તો છે હો, સાચી વાત છે એ.
મઢમાં બેઠી હતી દેવી બોલી નહીં, અને ઓલા ભહી નાખા લતાને સગાડ્યા.
હા
જો ન્યા એક કૂતરી હોત ને હારી તો મઢમાં સોરને કરવા ન દેત.
હા હા, તો સાચી વાત છે એ.
સમજી ગયા? હવે હવે મેલડીમાના મઢમાં કૂતરું ડોબરમેન પોલીસ લેવા
હા હા
તો માતાજી કરતા તો કૂતરાને ન્યા લઈ આવવાની શું જરૂર? પણ કૂતરું વાસથી નક્કી કરે કે આ કઈ બાજુ ગયા,
હા હા, એમ એ હાટું.
કોણ લઈ ગયા. પણ ઈવડે ક્યાંક અંદરો અંદર ને કોઈ કાઢી નથી ગયા ને.
ના ના, અંદર અંદર નહીં. એમ તો કેમેરામાં ઓલો સીસી કેમેરા મૂકેલા છે ને, પણ એમાં આવેલા એ મેં તમને વોટ્સઅપમાં વિડીયો મોકલ્યા છે બધા.
હા, એમને સીસીટીવી કેમેરા માતાજીનું એટલું બધું પ્રમાણ હોય, હાકા બા હોય ત્યાં કેમેરા મૂકવા પડ્યા તો મતલબ દેવને દેવને નો દેખાય.
એ આની પહેલા એક વખત ચોરી થઈ હતી, એ કાકા સાત આઠ લાખની તે વસ્તુ વહી ગઈ હતી.
હા હા,
પછી પાછા ત્રીસ પાંત્રીસ હજારના કેમેરા મૂક્યા, કેમેરા મૂક્યા.
એની કરતા એક મેલડીમાના મંદિર કરતા એકાદું ત્યાં કણ ઓલી લાઇબ્રેરી કઈક છોકરાને ભણાવવાનું કર્યું હોત તો એકાદો કલેક્ટર બની ગયો હતો. એટલા એટલા લાખના ઘરેણા લઈ ગયા અને જલસા કરે બીજા.
હા, સાચી વાત છે. ભાઈ એ પેલા કઈ એવી સમજણ નહોતી ને, પેલાનું છે એમ નામ છે તો જ હાલ્યા જાય છે.
અમે મારી વાડીએ મંદિર હતું ને મેં મેલડી માની મૂર્તિ ત્રિકમથી ખોદીને નાખી આવ્યો અને ત્યાં કણ બાબા સાહેબ ને ભૂત બેહાડી દીધા.
હમ, સાચી વાત છે. હવે એ જ થવાનું છે, પણ અત્યારે તો આ વસ્તુ વહી ગઈ કે નહીં, તો મેં કીધું વિડીયો વાયરલ થાય ને તો એ ક્યાંક કોક કે આ ફલાણો છે એમ.
હમ
એમ તો મેં તમારા વોટ્સઅપમાં મોકલ્યા છે વિડીયો.
હમ
હા, પછી મેં જિજ્ઞેશભાઈને ફોન કર્યો, મેં કીધું બીજો નંબર મારી પાસે નથી મનસુખભાઈનો.
જિજ્ઞેશભાઈ રાઠોડ.
હા, એને તરત.
પણ ભાઈ એમાં તમને કહું, હવે હવે તમે મારી વાત સાંભળો.
હા,
હવે તમારે ત્યાં સોર્યું થાય, તમે દીકરા દે.
હમ
હવે આ જો માતાજી દીકરા દે એમ હોય, તમારા ઘરે સારું કરે એમ હોય, માતાજીના મઢમાંથી ચાંદી લઈ ગયા તેને પૂછતું જ બંધ ન થઈ જાય.
હમ હા, થઈ જાય તો એ તો ઠીક છે, પણ અમારા
આંધ્રા આંધ્રા નો મઢ બારા નીકળ્યા તો માતાજીને આંધ્રા કરી દે કે નહીં?
હમ કરી દઈએ. પણ હવે અમારા જે હુરધન દાદા હતા ને એને ખુદને લઈ ગયા છે નાળિયેરમાં.
અને માથે સાંજીની પાઘડી હતી, એ હોતે નાળિયેર ને પાઘડી ને બધું લઈને ગયા.
માતાજી ફરા હોય તો ઉપાડી ગયા.
ફળા નહીં, એ હુરધન દાદાનું ફળું હતું ને એ લઈ ગયા.
હા, ઈ પણ એ નારિયેળી ફરવું જ કહેવાય ને.
હા હા, એ લઈ ગયા, સાંજીનું હતું.
હા, પણ ત્યાં તમે સમજો, જો હનુમાન દાદા ને સોરી ઓછી થાય, કેમ કે હનુમાન દાદા પાસે કાંઈ ન હોય ગઈડા સિવાય.
પછી એને હા તો ગજા ન લઈ ગયા પુરુખેથી.
ઈ પણ ઈ ચાંદીની સોનાની નો બનાવાય, નકર તો ઉપાડી જાય.
હા, એ સાંજીની જ હતી, એ લઈ ગયા પુરુખેથી, ઘણા વર્ષ થઈ ગયા એને.
હા, હવે મને તમારું છે ને, હું હમણાં નામ સામ લખી દઉં.
એ આવું શું છે. હા,
હવે તમારા મેલડીમાંનો ભૂવો છે એનો ફોટો મને મોકલવો જોઈએ.
ફોટો હાલો, વાંધો નહીં.
હા, પછી તમારા જેટલા બે ત્રણ ભુવા છે ને એ બધાના ફોટા.
હા હા,
હુરાપુરાનો ભુવો કોણ છે?
એ બધા એક જ છે એમાં જ, એક જ છે એમાં બધા આવી જાય.
હે,
આઠ આઠ નવ ડેરા.
એક જ ભુવા પાસે બધા ડેરા આવે.
હા,
હા, અમે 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 માતાજીના ઝીલણિયા ગઈ ને તે બહુ સારું ગાઈ.
રાખડી બંધ છે.
એ સાંભળે સાંભળે મારા બાપની દેવી, મારી નમૂડી આ માણાની મૂડિયું, એ મારી ક્યાં વહી ગઈ મારી કાળી વેલીના કુકવાની દેવી, તને મનાવું.
હમ હમ હમ
સમજ્યા? અને ભુવા દૂધ કરી નાખે. હવે ડો સોર્યું થાય તે માતાજી ક્યાં જાય?
બંધ થઈ ગયા.
હા,
માતાજી દૂધ કરી જ નથી આવતી ઠામુકી.
કે મારી તારા મઢમાં જેદી ખાતર પડે એની રાવું ક્યાં લઈ જાય, તેથી મારી મધરે જે ઠાંગાની માય આજે ઓલા મિયાણા આજે ધૂણાવ્યા તે તો બાપ મેલડી.
આની પેલા
અટણ કોઈ ધૂણ જ કીજો.
ના ના, એ આની પેલા ચોરી થઈ ને તો મારે બોલવાનું થયું. મેં કીધું આપણે માણસને નથી પૂછવું, તો માતાજી આવીને કહે ને કે ભાઈ આ ફાલા આ લઈ ગયો છે એમ.
હમ હા
તો માતાજી જ ન આવ્યા. તો એને આ પાંચ છ મહિના થઈ ગયા, સાત મહિના જેવું. પછી પાછું આ ચાર દિવસ થયા, રાતે બે વાગે લઈ ગયા.
હા
એમાં પેલા ઝીણા ઝીણા સત્તર ને એવું બધું હતું ને, એ ભંગાવી મોટા મોટા કરાવ્યા, હવા હવા બે કિલાના
હા
તગારા તગારા જવડા. પછી એક એક નાનું હતું, એની મારી પાસે ત્રણ ચાર હોનાના સત્તર હતા ઝીણા ઝીણા.
હા. એમની આની પેલા સોર લઈ ગયા તી પકડાના કે ઈ પકડાના જ નથી?
એ નથી પકડાણા,
એ નથી પકડાના.
એ નથી પકડાણા. પછી કેમેરા મૂકી દીધા. કેમેરા મૂક્યા પછી પાછું સાલું કેમેરામાં લઈ ગયા.
અમારે રામોદ ગામની અંદર રામાપીરનું મંદિર છે.
હા
હવે અમારા રામાપીરના મંદિરમાં મેં કેમેરા મૂક્યા છે.
હા હા
હવે કેમેરા મૂક્યા છે ને તો સોર દાનપેટી જ લઈ ગયા, રામદેવજી ઘોડો ને બધું ઉપાડી ગયા.
હા, કેમેરા હતા તોય ને.
તોય રામદેવજી કઈ અડી એકા નહીં, મરાઈ ગયા અમે.
હા હા, એ બધે એમ જ થાય છે.
એટલે અમારે રામાપીરને કોઈ કોણ લઈ ગયું ને ફેરવો બેરવો બધું ઉપાડી ગયા.
હા, આની પેલા મેં તમને ફોન કર્યો હતો પણ તમારે વાત થઈ નહીં. મારા છોકરાના લગ્ન હતા અને મેં પત્રિકા તમને દેવા ફોન કર્યો હતો.
હા બાપા, પણ હવે એમાં શું છે, કદાચ આ લગ્ન પ્રસંગમાં તો શું છે, પાછો અટાણે આ તમારો ફોન ઉપડી ગયો, નકર નથી ઉપાડતો હું ફોન.
નથી ઉપાડતા તમે. અને બે દિવસ ફોન.
હાલો, મને તમારું નામ બોલો જી.
બાબુભાઈ અમરાભાઈ જાદવ.
એક મિનિટ, અમરાભાઈ અમરાભાઈ, આખું નામ અમરાભાઈ?
જાદવ. બાબુભાઈ અમરાભાઈ.
તમારું નામ?
મારું નામ બાબુભાઈ.
હા, બાબુભાઈ. વાહ, તો મારા પાસે બાબુભાઈ અમરાભાઈ.
હા,
બાબુભાઈ
અમરાભાઈ
અમરાભાઈ
જાદવ,
ભાઈ જાદવ. જાદવ. અને આપણે ગામ કયું કીધું?
ગામ પીપળવા. પીપળવા.
ગામ પીપળવા.
હા, ગારિયાધાર પાસે. તે જે મોરબા આવ્યા ને તે મારે આવવાનું હતું, પણ તે દિવસે જ અમારે અહીંયા.
પીપળવા. અને તાલુકો ગારિયાધાર.
હા, આ ચોવીસ તારીખે તમે આવ્યા હતા ને મોરબા,
હા,
એ મારે આવવાનું હતું. તે ચોવીસ તારીખે આ માંડવો હતો અને મારા ઘરે રસોડું હતું, પછી હું કાંઈ નતો આવી શક્યો.
માતાજીને માંડવો હતો.
હા,
હમ, ગારિયાધાર. અને જિલ્લો?
ભાવનગર.
ઓકે. એટલે પણ મેલડીમાં સતર લઈ ગયા. મારે મેલડીમાં મારા અડધા કરવી જો
એ તમારે આજથી જ થશે બધું. તમે
મારી હાલ હાલ કઈ શું છે બાપ? જો કદાચ મારી કદાચ મારી જો સમજો આજે ઉડતા પંખી પાડે બાપ, મારી કાળી વીરના કુકવાની દેવી મારી જો ખમા કરતી પાછી પાડ.
હા
અને જો સોરને પકડી લ્યાય ને તો તો બાપ મારી આજ કદાચ જાદવની મેલડી ખોટ બે એવું.
હા, કણબી.
કણબી છે.
હા, કણબી. અત્યારે અમારી કણબી, હું જાદવ લખાવું છું.
છે તમે બધા કણબી.
હા, અમે કણબી છે. એ પ્રખ્યાત છે. અમારા મઢ સાડે સાતસો મઠ બાંધેલા છે.
તમારા
હા
તમારે એ હાડી સાતસો મઢના મેળ રાખડી ગુરુનું નામ હું?
હા, જોગા દાદા કણબી.
વાહ વાહ, જોગા દાદા કણબીની મેલડી.
હા હા, પ્રખ્યાત છે. પણ હવે આ બધું અત્યારે બધું સંદાઈ ગયું. જે દિવસે હું ત્યાં આવે ને તમને લઈ જતા, અહીં લાવવાના હતા, પણ પછી કાંઈ મેળ આવ્યો નહીં. મારે અહીં બધું હારવા થયું ને તે મહેમાન ગતિ કરવા તમને હું લેવા આવવાનો હતો ત્યાંથી.
જોગા દાદા કણબીની મેલડી, એના ભુવન નામ શું કીધું?
અરજણભાઈ પૂનાભાઈ.
અરજણભાઈ
હા
પૂનાભાઈ.
હા,
અરજણભાઈ પૂનાભાઈ
કણબી.
ઓકે. એટલે આ કેટલા કિલો ચાંદી ગયું?
આ હા, પાંચેક કિલો જેવું છે.
પાંચ કિલો ચાંદી.
હમ પાંચ કિલો ચાંદી છે અને ચાર જેના સત્તર છે, એટલે એક તોલા ઉપર હશે.
સોનું સોનું કઈ?
હા, એક તોલું હશે હોનું.
હમ.
મનસુખભાઈ, મેં તમારા વોટ્સઅપમાં વિડીયા નાખ્યા છે
હા હા, હું તમારા નંબર આગળ સેવ જ કરી લઉં ભાઈ.
અને તે છતાં એ હા
આ નંબર ઉપરથી નહીં કાંઈ
હા આ નંબર ઉપરથી ઓગણી વાળામાંથી જ છે.
તો મને પાછો હાઈ કરવું જોઈએ એટલે છે ને પાછો આવી જાય.
હા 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 હમણાં તમને
અને આ નંબર તમારો હું સેવ કરી લઉં છું,
હા હા
બરોબર? આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા મંજૂરી છે એટલે તો હું ફોન કરું છું, વાયરલ કરો.
ઓકે, મને ભુવાના નંબર પાછા દેવા જો.
ભુવના એની પાસે તો ફોન નથી.
હા,
એ તો એ તો ગઢડા રહીએ છે, સ્વામીના ગઢડા.
હે
મારા કાકાના છોકરા જ છે ભાઈ.
તો એના છોકરાના કોઈના નંબર નથી?
હા તો એ ઘરે જઈને સાંજે હું વોટ્સઅપમાં મોકલી દઈશ.
પણ તો હાજે અમારે તો અટાણે આગળ ઓડિયો તમારો વાયરલ થા દાદા.
હા તે ભલે ને કરી દે ને અત્યારે.
હા, ઓલા એના નંબર હોય તો મત થાય ને એમ. અને એક જ ભુવામાં બધીનું રોડવો છો?
મારો નંબર નાખો ને.
કોઈ ખેતલાનો બધાનો કોઈનો અલગ અલગ ભુવો નથી?
ના ના, એક જ છે આ બગિયા ઓલા રાખડી બંધ.
હા, ભુવા નકર બે હોય ને.
હા બે હોય.
હા, અટાણાનો
રાખડી બંધ છે.
પણ અત્યારે દિવસનું ન હોય કાંઈ. હા,
હા રાતે બે વાગે થયું, પૂનમને દિવસે, પૂનમને દિવસે.
આજ રાતે. હા
હમ આ ચાર દિવસ થયા.
હા, તું બે જાય ને, બીજું કામ કરવાનું હોય એટલે કાંઈ વાંધો નહીં બાપા. પણ હવે અમે છે ને જો આ ઝીલણિયા ગાઈને આ બધું કરીએ કે મારી કદાચ જો હમું હાલ્યો માર માર કરતો આવતો હોય ને બાપ કદાચ સમજો જેટલા તોડા તાળા તોડાવો તો બાપ આજ મારી મેલડી બોલે.
હમ
એટલે હવે આમાં હું કરું?
સાચી વાત છે,
અમે આવા ઝીલણિયા ગાઈ ગાઈને માણીની જિંદગીની માં ઠોકી નાખેલા.
સાચી વાત છે. એ તમારા વેડિયા હું કાંઈ નહીં સાંભળું છું, રાતે બે બે વાગ્યા સુધી સાંભળતો હોય, આખા વેડિયા સાંભળે.
હવે આ માતાજીના ઘરમાં સોર્યું થાય એ તમે શું હેલે મારી દે મને કયો.
તો આપણે તો એવું કરવી સમાજની જોઈએ, બધાને હારે ભાઈ કુટુંબ મારે તો રહેવું પડે ને, એમાં સહી નહીં કઈ.
ભલે ભલે, આમાં રહેવાનું બધે ને. અમે જો માતાજીને માંડવા હોય ને થાય, પણ આ જેટલા ધૂણેની બધે ગાંડી પાસીના છે,
હા હા એ તો નથી માનતા અમે તો એમ.
બુદ્ધિ વગરના હોય ને ઈ ધૂધકાર્યું નાખાયેલા.
હમ
હવે અટાણે ધૂધકાર્યું નાખો છે તમારે ઘરે ખાતર પીડ્યું, હવે તમે શું ધૂધકાર્યું નાખો?
નથી નથી આ
માણસ તમારા દાંત કાઢે.
આની પેલા હું બાજો તો પેલી ચોરી થઈ કે નહીં તો એ બાજો તો માતાજી કેમ ન આવે? માતાજીને પૂછવું, આપણે માણસને ક્યાં પૂછવું છે? તમને માતાજી આવે છે કે નથી આવતા એ તમે કયો.
હા
એસી એસી વર્ષના ડોહાને તમે કોઈ પગે લગાડો તો તમે ખોટા છો એમ.
હમ હા, અરે અમે ઝીલણિયા ગાઈ ભાઈ, એ હી તો હિરિયા નીર હર માળામાં મેલડી ધળી હાલે રે મારી બેળી હાલે રે.
એ પછી કઈ કોઈ હા
આવા મસ્ત ઝીલણિયા ગાઈ એટલે માણસોનો અવતાર આવે.
હા મજા.
અને અમે કાળેલો કરીએ, શું કરી? કાળેલો ગાઈ ને એટલે હારા હારા ધૂણે.
હમ સાચી વાત છે.
પણ ભાઈ મારી દુખિયાનો વિહામો, મારી નમુડિયા માળાની મૂડિયું, એ મારી ક્યાં વહી ગઈ મારા બાપ દાદાના પોકારની દેવી તન મનાવું. હાલ ને હાલ ને મારી જોગા દાદા કણબી ના પોકારની દેવી તને ક્યાં વહી ગઈ મારા બાપની દેવી.
વાહ મનસુખભાઈ વાહ.
આમ કરી કરીને એને ઝીલણિયા મારી મારી ઓલે સાણકું મારી એમ જાય, હેઠેથી પંપ મારી એટલે ઓલા ધૂણે.
સાચી વાત. હમ મને એક વખત હું
પણ બાઈ મારા રોતા નથી હસતા કર્યા. એ મારી જેદી ડાબી બોલે તેદી જમણી હોકારા કરે, મારા બાપ જોગા કણબી ના પોકારની દેવી તને મનાવું રે રે. પણ મારી તારા મઢમાં ખાતર પડે, આજ તું ક્યાં વહી ગઈ? એ હાંભળે હાંભળે મારી જોગા દાદા ના પોકારની દેવી હાંભળે.
હમ
આમ કરી કરીને બાટલા ચડાવીએલા.
હમ સાચી વાત છે, પણ
અને ઓલા ભુવા હોય ને ગાંડી પાછી ને
સાચી વાત છે. હા હા હા, ખોટા ખોટા એ તો પાકું છે ને.
હા ખમા બાપ મેલડી બોલું.
હે મનસુખભાઈ, એ તો પાકું છે ને, ખોટા છે એ તો.
હા આમાં હવે હવે તમે ખોટા છે, તમે તમે વિચાર કરો ને, જો ઈ જોગા દાદાની મેલડીનું નામ પડે અને જો ઈ માતા દીકરા દેતી હોય અને એને કરીએ હોનું સાદી ઉપાડી જાય, ઈ માતાજી ગઈ છે ક્યાં?
મને તો ખબર પડી ગઈ. હા હા હમ માતાજી તો ઠીક, પણ આ ધૂણવા વાળા તો હાવ ખોટા છે, એ તો પાકું જ થઈ ગયું મને કે.
ધૂણવા વાળા ભૂલી જાઓ, મઢની અંદર હાલો ધૂણવા વાળા ખોટા, પણ માતાજી માતાજી તો પરસો દે ની મઢ બારા નીકળવા દે ડોહો.
હા, પણ એ માતાજી જે પેલા ગઢિયાએ મૂકીને ગયા હોય પછી કઈ એનું એ તો ન જ હાલે કરે.
અમે ગઢિયને ખબર નહોતી એલા તેદી આવડા બધા ગઢિયે જ ગલકા ખાલ્યા છે.
હા
અટાણે તમે તમારા છોકરાને ભણાવો, જો ભણાવો નહીં તમારો બાપ ખાતર પડશે.
હા હા એટલે હા હા એ વાત સાચી છે.
એ કબીર સાહેબે કીધું, પંડિત છે પાડા ભલા ઓર દેવી દેવતા કરતા કૂતરા હારા, મુલા કરતા કે મુર્ગા ભલા જેને શેર જગાડે સુતા.
હા હા
ભાઈ એટલે ભોજા ભગતે કીધું કે જેના પૂર્વના પાપ જાગે ને એના ઘરમાં ડાકલા વાગે.
હા દાખલા વાગે, બરાબર છે, સાચી વાત છે.
એલા ધૂણી ધૂણી કે કરે ધીંગાણા પછી લીલા નાળિયેર માંગે.
હા હા સાચી વાત.
અને ભુવા પાખંડી ભેગા થઈ અને પછી લાગ જોઈને લાકડા ભાંગે.
હમ હા, બસ એ લાકડા જ ભાંગે, બીજું કાંઈ નથી થતું.
સમજ્યા? કે બાપા જેના પૂર્વના પાપ જાગે એના ઘરમાં ડાકલા વાગે.
હા હમ
સમજી ગયા ભાઈ?
એ આ લાકડા ભાંગવાનો ધંધો થઈ ગયો છે એક જાતનો, બીજું કાંઈ છે નહીં.
એટલે આવું બધું હોય. એટલે અમે તો કોઈને કઈ કહી નહીં ભાઈ, તમે જાણો. એટલે ભોજો ભગત કહે છે, બાપા જેના પૂર્વના પાપ જાગે એના ઘરમાં ડાકલા વાગે.
હા
એ ધૂણી ધૂણીને કે કરે ધીંગાણા પછી લીલા નાળિયેર માગે.
હા
અને પાંચ ભુવા પાખંડી ભેગા થઈને પછી પિતૃનું દેવીનું નડતર છે ને એવા લાકડા ભાંગે.
સાચી વાત છે.
માંદા પડે તો એ કઈ માનતા રાખે.
હા
તમે કહો માનતા રાખે, એ માડી હું તને હવામાનનો તાવો કરે, માડી માર ઘરે દુઃખ વી જવું. એ માંદા પડે ને માનતા રાખે, ધરાયની દોરણ ધાગે.
હા હા
ગળામાં માંદળિયા બાંધ્યા હોય ને ડોકમાં બાંધ્યા હોય ને પગે દોરા ગરીના બાંધ્યા હોય.
હા પગમાં ના. હા હા બાંધ્યા હોય.
માંદા પડે ને કે માનતા રાખે, ધરાયની દોરણ ધાગે. આ દવા ન લીએ દાણા જોવે.
હા સાચી વાત છે.
અને પછી કઈ માતાજીના વાસાન વધાવવા માંગે.
હા
એ બાપા જેના પૂર્વના પાપ જાગે ને એના ઘરે ડાકલા વગે. ભોજા ભગત લેવા પટેલ સમાજમાં થઈ ગયા ફતેપુરની અંદર.
હમ હા હા હા
અમરેલી જિલ્લાનું ફતેપુર થયું, ન્યા ભોજા ભગત થયા.
હા
એટલે ભોજા ભગત કે બાપા જીના પૂર્વના પાપ જાગે ને એના ઘરમાં ડાકલા વાગે. હું થયું ભોજા ભગતે જે કીધું ને એક એક શબ્દ કરોડો રૂપિયાના છે કે ખોળા પાથરે
હમ કેમ છે? હમ
અને પગ્યા લાગે ને વેમના ડાકલા વાગે.
હા
પછી ઉકરતા ઓતારના લઈને કઈ માતાના વેણને વધાવવા માંગે.
હા.
ખોળા પાથરે આમ હાડિયું લઈને બાયું હામ્યું બે ભુવા પાન, એમાં પછી ખોળેમાં દાણા નાખે.
હમ.
ખોળા પાથરે પગે લાગે ને વેમના ડાકલા વાગે.
હા.
આ ઉકરતા ઓતારના લઈને કઈ પછી માતાના ખમકારા માંગે કે મારી ખમા કર બાપા.
હમ.
ભોજો ભગત કહે છે બાપા ઝીના પૂર્વના જાજી પેઢીઓના પાપ ભેગા થયા હોય ને એના ઘરમાં ડાકલા વાગે.
સાચી વાત છે. થોડા પાછે પાછું.
એટલે ભોજો ભગત કહે છે બાપા આને સમજણનો જેને સાટો નહીં લાગે આ ભડકીને છેટા ભાગે.
હમ.
આ ભોજો ભગત કહે છે આને અમારો ભવ બગાડ્યો, આને શિખામણ હારી નહીં લાગે.
સાચી વાત છે.
એ ભોજો ભગત કે બાપા ઝીના પૂર્વના પાપ જાગે એના ઘરમાં ડાકલા વાગે.
હમ.
એટલે સાહેબ આવું બધું છે.
કઈ વાંધો નહીં મનસુખભાઈ, આ વિડીયો
અમે આ ડાકલા ગાઈએ ને ભાઈ માણેની જિંદગી બગાડ નાખી. અમે બહુ કુછ બધીની પથારી ફેરવેલા.
તમારા વિડીયો હું બધા સાંભળું, મને બહુ જ તમારી બાયોડેટાની ખબર છે એટલે તમને હું ફોન કરતો હતો, તરત ને તરત મેં ફોન કર્યો હતો.
હા, હું અણિયું ગાવ ને અણિયું એટલે એમાં કાંઈ ઘટે નહીં.
હમ.
આ ભગલાની દેવી લડાવીએ, એ દૂધડા પી લે ભગલા રે, એ દૂધડા પી લે ભગલા રે, એ ભગલાની દેવી અરે અણદાની દેવી રે.
હમ.
હાઈલાની અંદર ભગવાન અણદો થયા અને ઈ દેવી પૂજક સમાજમાંથી થયા વેડુલા.
હા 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 વેડુલા.
ઈ ભગલાની સંધાઈને લઈ ગયા. એટલે એને હું હવે આ બધું લાકડા ઊભા કર્યા. શું કર્યું
હા, એ લાકડા જ છે એમને. કાલ ઓલા નતા કેતા
તો આજ હાઈલા હવે કોઈ દી રાજા હોય તમારી ભેં લઈ જાય,
નોંધ લીધે એને શું કર્યું, એને ક્યાં ટાઈમ છે?
એની ભેગું રાજમાં નહીં હોય.
હા, બધું હોય.
પછી આવડે એને બાટલા ચડાવ્યા.
હા
હવે આને આને દેવ માતા તો ભરોસો.
હા
એટલે ભગાની સંધાઈને લઈ ગયા પછી ભગલે લાંગણ નાખી, એ દૂધ માર નથી પીવા, દૂધ માર નથી પીવા રે, અરે મારી મેલડી નથી રે, અરે બાઈ મારી મેલડી નથી રે.
હા.
એ બાપ કે હું ભગલા હું દૂધ નહીં પીવું.
હમ.
કે કા કે આજ મારી મેલડી નથી, આજ બાપ મારી સંધાઈને લઈ ગયા. તો મેલડીમાં પછી દૂધ લે લઈને ગોવા લઈને બનીને આવ્યા. આ જો કેવા લાકડા ભાંગ્યા, માણે આમ પોત મારી મારી ભૂવેની પથારી ફેરવી નાખી.
હમ. ભાડા તો નથી કોઈ. હા, ભાડા તો નથી કોઈ કઈ.
પછી એમ એમાં પાછું ગાઈએ, એ તારી દેવી બોલું, એ તારી મેલડી બોલું, એ દૂધ પી લે ભગલા રે, એ તારી દેવી બોલું રે, એ દૂધડા પાવા આવી રે, એ દૂધડા પાવા આવી રે, એ ભગલા દૂધ પી લે ભગા રે, એ દૂધ પી લે ભગા રે.
હમ. હમ.
પછી એમાં વૈશમાં સાણકું મારી, હે બાપ કદાચ મારી ભગલાની મેલડી આજ મારી જો મારી કદાચ સમજો તારા તારા દૂધના દીવે જો કદાચ મારી ઘીના દીવે જો આજ દિવેલ બળતા હોય ને આજ મારી દિવેલિયાની ભેં લઈ ગયા મારી.
હા હા.
એટલે પછી ભગલો પછી રોવા બે, એ ભગલા લાંઘડે નાખી.
હમ.
આ તમે કેમ બધા ભૂખે મરો છો ત્યાં અટાણે?
હા હા
સમજ્યા? એ ભગલ હલા ઘડે નાખી રે, એ બાઈ મારી સંધન લાવો રે, એ બાઈ મારી ભગર લાવો રે. એટલે કે ભગલે લાંગણ નાખી, બાઈ મારી ભગર લાવો અને મારી સંધન લાવો.
હા
બાપા કાંઈ દીધું નહીં અને માર્યું ખાઈને ભગાડી. પણ આ એક માતાજીના ગુણગાન ગાય અને જે જેનો ધંધો હોય
આપણે હા હા એ તો બધું ધંધા પર છે.
એના વખાણ કરવા પડે સાહેબ. એટલે આ બધા વખાણ છે,
હા હમ
સમજી ગયા? અને ઈ કાળેલો, એમાંય ઝીલણીઓ આવે, કાળેલો આવે, હયણી આવે.
હા હા એ તો પણ તમે એ કરેલો છે એટલે તમને બધી ખબર જ હોય.
હા, જે દેવને જગાડવી હોય એના ઝીલણીયા જુદા આવે, એની હાણક જુદી આવે.
અને અમારે હા
જો દેવને જગાડવી હોય તો પછી એમાં પાછા આવું આવે કે મારી ગરીમાં ગોરડના ઝાડવા, એ મારી એના ઉતરાવું જેથી જોડ કમાડ, પણ આજ તારા મઢ જ ચડાવું બાઈ મેલડી.
હા હમ હા હા
એ મારી કઈ ગીરીમાં ગોરડના ઝાડવા, એના હું મોટા સોટા ઉતરાવીને એના કઈ બનાવું જોડી કમાડ, આજ તો તારા મઢ ચડાવું મેલડી.
હમ કેમ એ તો ધંધો છે ને એક જાતનો રળવાની સાધન.
આ વખાણ કરીએ એટલે ભુવા ધૂણે.
રળવા હાટું ને પૈસા હાટું.
હા, કે મારી કે મારી બધાના કદાચ મંદિર ફરે, કે મારી કદાચ બાપ આમ જો મારી હનુમાનના મંદિર ફરે, પણ બાપ મારી જો કાળી વેલની મેલડીનું કદાચ જો સિંદૂર પાણો સોંપડ્યો હોય, મારી કદાચ જો ખમા કરતી પાછી પડે ને તો બાપ આજ મારી વેળવા વાઘરીની મેલડીનું કોઈ ખોટ નો બે હો.
હમ હા
એમ કરી કરીને અમે પંપ માર્યા જ કર્યા.
હમ
હું રાતે સવારે પૈસા દે.
ઈ પંપ માર્યા કર્યા ને એમાં જ આ વિશ્વાસ નથી મૂકતા કોઈ, સમજે? તેમ
આવા અમે ભાઈ ગલકા કાલી દીધા ના જેટલા રાવણ હોય ને આવી રીતે ગાય.
એ આ તમે ગલકા ઘાલેલા છે ને એટલે જ આ વિશ્વાસ નથી મૂકતા. માણસ થોઈ બી રાખે, બાયું તો નીકળતું જ નથી એમાંથી, અંધશ્રદ્ધામાંથી.
એટલે બાયું પૈસા નીકળે, બાયું ને આ બધું થાય, પણ બાયું હવે ખબર પડે ને કે મંદિરમાં ચોરી થઈ, આપણું કઈ સલામતી નથી. અને જો તમારા મંદિરમાં માતાજીનું પ્રમાણ હોય તો બાપા ત્યાં કેમેરા મૂકવા પડે.
હવે હમ
જો અટણ ચામુંડમાના મંદિરે કેમેરા મૂક્યા છે, જેટલા જેટલા મોટા મોટા મંદિરો છે ને જ્યાં સોના ચાંદીના આભૂષણો ચડાવ્યા છે ને બધે મંદિરમાં મૂકવા જ પડે, નકર ડો સોર કાપ કરે તો બધું લઈ ગયા જાય.
હા બધે મૂક્યા પાવાગઢ ને ચોટીલા ને. હા લઈને વયા જાય ને ચોટીલા ને બધે લઈ ગયા. તે પેલા એ ચોટીલામાં પાવાગઢમાં ચોરી થઈ ને તે અમારે હારવાર થઈ હતી અહીંયા.
અને એ તમે ચોટીલાના જે ડુંગર માથે પગથિયે પગથિયે આગળ બોડિયા માર્યા છે, ખિસ્સા કાતરુથી સાવધાન, ગઠિયાથી સાવધાન, તમારો કિંમતી માલ સામાન ખીચામાં સંભાળીને રાખજો, નકર બધા જાત્રાળુ નથી અહીંયા કાપવા વાળા આવ્યા હોય.
હા હા બધા સાચી વાત છે.
સમજ્યા? મહારાજ મંત્ર બોલે, બાબા ખિસ્સા કાતરુથી સાવધાન, તમારો બાપ બધા લઈને વ્યા હતા તોય તમને ખબર નથી.
હા હા
બેલકા ગાલી દીધા. કાંઈ વાંધો નહીં, તમારો ફોટો મોકલો, આ મંદિરનો ફોટો મોકલો.
એ આ બધું હા હા એમાં આ આ આ નંબર વોટ્સઅપ નંબર છે ને તમારો?
સારું, આ ઓડિયો, હા, આ તમારે મંદિરમાં ચોરી થઈ અને આભૂષણો લઈ ગયા, ઈ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
એમાં હા હા ફૂલે ફૂલ.
ઓકે, આમાં પછી મને પછી ડિલીટ કરવાના ફોન નહીં આવે ને?
હમ નહીં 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 આવે ડિલીટ કરવાનું આમાં.
ઓકે, હાલો મોકલો તમારા ફોટા કાંઈ નીવડે શાંતિના સતર ને બધું મોકલો.
એ હાલો.
હા, જોઈ લો. હાલો.
હા, અને એ આ ઓડિયો મારા મોકલજો, એવું લખીને મોકલ્યું હો મેં.
હા હા
હા હા, મારામાં સેન્ડ કરજો ને.
જોયો, કેવો લાગ્યો વિડીયો? આ આવા વધુમાં વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને તમારી રાય કમેન્ટ બોક્સમાં અવશ્યથી લખો. આભાર.